હવે પૈસા રેવા દો યાર, માલ હે તો મોહબ્બત હે. તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. જે દેવના દીધેલા હોય ઈ જ આવો હાકલો કરીએ કે બાકી પડકારો થાય જ નહીં જેવા તેવાથી યાર. બોલું ત્યારે ઇફેક્ટ ઓછી કરો, ગાવ ત્યારે આપું યાર. હા, એવી ભગવતી, એવી જગદંબા. હવે રેવા દો, પૈસા રેવા દો, હવે બધા ભલે પીડ્યા, નશો રે ને યાર. એવી ભગવતી જગદંબા શક્તિમાના સાનિધ્યમાં સરવાલ ગામના આંગણે આવડું મોટું આયોજન, તમારા જેવા બધા સમજદાર વડીલો, મુરબીઓ, ધ્રંગિયા પરિવારની કુળદેવી, દીવો આડી વાટનો અને અમારા કુળમાં કરેલો હોય. હે ભગવતી, હે જગદંબા, અમે નહીં પણ અમારી પેઢીઓમાં અમારા બાપ દાદાએ, અમારા વડવાએ કોકદી ગાડી વાટનો દીવો જો તારી સામે કર્યો હોય, તારા થડાની સામે દીવો જો આડી વાટનો અને અમારા કુળમાં કરેલો હોય તો જાવા દેતી નહીં જોગણી, હવે અમારી લાખે વાતું એ લાજ. હે માં, અમે નહીં, અમારી પેઢીઓમાં અમારા બાપ દાદાએ, અમારા વડવાએ જો તારી સામે દીવો કર્યો હોય તો અમારી આબરૂ નો જવા દેતી. પણ ઈ માના સાનિધ્યમાં એ ડોલરનો વરસાદ રાકેશભાઈ કીધું એમ થાય છે. હું ઘણી વાર કહું છું, આ ડોલરની અમેરિકન કરન્સીમાં ઇંગ્લિશમાં લખ્યું છે ઇન ગોડ we trust, અમને ભરોસો છે એમ. અને આ અમેરિકન કરન્સી એવું કહે છે કે અમને ભરોસો છે, પણ આ તો પડકારો કરો ને જગદંબા હામી ફળા હવા હવા વેતના હોકારા આપવા મંડે, ઈ માવડી બેઠી જાય. હા, ઈ જગદંબા ધ્રંગિયા પરિવારની. આયા ધ્રંગિયા પણ છે, આયા ઝાપડા પણ છે. અને હું તો ઘણી વાર કહું છું ઝાપડા ઈ તો બિલાભાઈ મારું મોહાળ છે યાર. આજ પણ તમે જાઓ સુઈગામના પાદરમાં જગદંબા જાગતી બેઠી છે, અને જેના મઢમાં આજે ગાંડી ગેલ બેઠી છે. કોઈ શમશાનમાં જઈને સાસર ન લે, પણ ગાંડી ગેલ પડકારો કરે ને જો મડા બેઠા ન થાય દુનિયામાં વાતું થઈ જાય યાર. આવી છે ભગવતી, આવી છે જગદંબા. આ સ્પીકરની બાજુમાં છે બધા વડીલોને, બધાને આપણો પ્રોગ્રામ છે, આપણો dayro છે, થોડા આ બાજુ આવી જાઓ. પણ માની જે વાત કરવી છે કે દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય તો જાવા દેતી નહીં જોગણી, અમારી લાખે વાતું એ લાજ. આપણે ગીતો ગાયા, બેને રજૂઆત કરી, રાકેશભાઈ પણ બહુ સારી વાત કરી. રાકેશભાઈ રાકેશભાઈ બારોટને એકવાર જોરદાર તાળીઓથી વધાવો યાર. એકાદો ભાઈબંધ બારોટ બનાવી લેજો. પૃથ્વીરાજ ચૌહાણની હારે અફઘાનમાં જઈ અને પોતાનું ખોળજું ખાલી કરી દીધું, પૃથ્વીરાજ હારે જીવું અને પૃથ્વીરાજ હારે મરું તો માનજો કે બારોટનો દીકરો છું યાર. આ વઢિયારનું નહીં, સમગ્ર ગુજરાતનું ગૌરવ છે. બેન વનિતાબેન, બેન બધાએ સરસ રજૂઆત કરી. અહીંથી મારે વાત આપને કરવી છે. આ માનો ખોળો છે, જગદંબાના ગુણ ગાવાના આપણે મળ્યા છે અહીંયા. તો પહેલો પ્રસંગ હું માનો કહીને પછી આગળ ઉપર મારી વાતની કે મારે જે ગીતો ગાવા છે, છંદો ગાવા છે, અહીંથી એ વાત કરવી છે. પણ હવે સાંભળજો, જગદંબા હોય કેવી.
એવી શક્તિ છે આ, એવી જગદંબા છે આ. સિકોતરની વાત છે અહીંથી, પણ અડધી રાતનો જેથી મજર ભાંગેલો અને ટમરા ત્રમ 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 ટમરા બોલવા માંડેલા. અડધી રાતનો મજર ભાંગેલો અને અડધી રાતના મજરમાં મદરિયાની માલકોરે વાણ ધીરું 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 સાલું મામલો મેદાને છે ને પાછો ચા આવ્યો યાર. અમે તો અપનો ને લૂટા ગહેરો મેં કહા દમ થા યાર, હમારી કશ્તી ડૂબી વહાં તો પાણી ભી કમ થા યાર. અરે તું તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું યાર. આ ઘણા નથી કહેતા એકચ્યુઅલી આમ છે ને એકચ્યુઅલી તેમ છે ને, એને કહી દીજો કે તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું, પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું, એમાં બીજી વાત ન યાર. અને આજ તો હેબતપુર આખું ગાંડું થયું છે. અને એટલી જગદંબાની આયા હું વખાણ કરવાની વાત નથી કરતો. આ બધા યુવાનો જે આ ઘોળ કરે છે ને એને એકવાર તાળીઓથી વધાવી લો, મારા ગળાના હમશે. આ યુવાનો આટલી ઉંમરે રૂપિયા કમાઈને હારી વાતોમાં, હારા ગીતમાં, હારા છંદમાં, હારા સ્ટેજ ઉપર કરે છે. બાકી કેટલી પાપની પ્રજા મુંબઈના બિયર બારમાં મુજરા વાળી ઉપર નાખે છે, એથી તો આ સંસ્કાર બોલે છે યાર. અરે દર્દ જે દિલમાં હોય છે એ આવીને બાર બોલે છે અને રહે છે મૌન આંખો, પણ તમારી અશ્રુ ધાર બોલે છે. અને ખફા થાશો નહીં, તમારો પ્યાર બોલે છે. અરે હું નથી બોલતો, મારા હૃદયના ધબકાર બોલે છે. અરે દર્દ જે દિલમાં હોય છે એ આવીને બાર બોલે છે. આ યુવાનો જ્યારે ઘોળ કરે છે ત્યારે મને વાત પછી કરું અહીંથી જગદંબાની, પણ પેલા મને ગીત યાદ આવે. જાજાવાડાના પાદરમાં બેઠો હોય તોય ભલે અને બાવળિયાળીના પાદરમાં બેઠો હોય તોય ભલે, નગા લાખાનો ઠાકર રામબાપુની હાજરી છે, ઘનશ્યામપુરી બાપુ બિરાજે છે, ત્યારે મને આ ગીત યાદ આવે. નગા લાખાના નેહડે બેઠો, જાજાવાડાના આંગણે બેઠો, મારો દ્વારકા વાળો દેવ રે, મારો દ્વારકા વાળો દેવ ઠાકર આવી હાથ ભેટાણા, ઠાકર આવી હાથ ભેટાણા. હા ભાઈ હા, હા dayro હા, એ હા ડોલર હા. એ જાજાવાડાના આંગણે બેઠો, મારા નગાલા ખાના નેહડે બેઠો, મારો દ્વારકા વાળો દેવ રે, મારો દ્વારકા વાળો દેવ. ઠાકર આવી હાથ બેટાણા, ઠાકર આવી હાથ બેટાણા. જય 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 દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હા રામ બાપુ, હા રામ બાપુ, હા ભાઈ, હા હા ભાઈ, હા. એ સમુદર ખારાન ઘૂઘવે હામા હામા, એમાં પાપિયા પારે જાય રે, એમાં પાપિયા પારે જાય. ખરા જળ વીરડા મીઠા મીઠા, એ ખરા જળ વીરડા મીઠા. મારો ઠાકર ગાળી જાય રે, મારો ઠાકર ગાળી જાય. ઠાકર યાદ હાથ વેટાણા, ઠાકર યાદ હાથ વેટાણા વેટાણા. એ હા મારો રવિ, હા સાહેબ, જેના ઘરમાં લગ્ન થઈ ગયા હોય, પંદર પંદર વર્ષના વાણા વિયા ગયા હોય, ઘનશ્યામપુરી બાપુ બેઠા છે, ન્યાય દ્વારકા વાળો બેઠો છે, હાજરા હજુર બાવળિયાળીના પાદરમાં દ્વારકા વાળો બેઠો છે. રામબાપુ તે વાત કરું, પંદર પંદર વીસ વીસ વર્ષના વાણા વિયા જાય અને જેના વંશમાં એક પણ દીકરા કે દીકરીની આશા મૂકી દીધી હોય કે અમારો વંશ ઉજળો નહીં રહે, અમારો વંશ ક્યાંય વિયો ન જાય મારા બાપનો. અને તેદી ઠાકરની આગળ આવીને એટલું કે હે દ્વારકા વાળા, હે જાજા વડલાના ઠાકર, હે નગા લાખાના ઠાકર, જોજો હો દુનિયા દાંત ન કાઢે. અને ત્યાં તો હોકારો સામે આપે છે. શું છે આ કડી સાંભળજો. એ વાજિયા મેણાન દોયલી વાતું, એ વાજિયા મેણાન દોયલી વાતું, ઈ તો કાળજા કોરી ખાય રે, ઈ તો કાળજા કોરી ખાય. તે દિવાજીયાના ઘર પારણા બાંધ્યા, એ વાજિયાના ઘર પારણા બાંધ્યા, એના હરખે હાલરડા ગાય રે, એના હરખે હાલરડા ગાય. ઠાકર યાદ હાથ બેટાણા, ઠાકર યાદ હાથ બેટાણા બેટાણા. એ આજા ભાઈ, એ આજા રજુમન કોણ લઈ જા, એ મને કાનુડાના સપના આવે રે, વ્રજમન કોણ લઈ જા. એ આ બાપુ, આ એ આ બાપુ, આ મારું જાજા વડલા, મારું જાજા વડલા. જય જય દ્વારકાધીશ, દ્વારકાધીશ. એ આ dayro, આ આ dayro, આ આ મારો નગા લાખાનો ઠાકર, આ રામ બાપુ. એ કાળી અંધારી મેઘલી રાતે, અલ્યા એ કાળી અંધારી મેઘલી રાતે, જેદી વહમી વેળા થાય રે, જેદી વહમી વેળા થાય, દુનિયાના પડમાં જેદી હિમાલયમાં નજર હુતી બંધ થઈ જાય, તેથી એકવાર જાજા વડલાની સામે નજર કરજો, એકવાર એકવાર પડકારો કરજો બાવળિયાળીના પાદરની સામું જોઈ અને બાગડદા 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 ઘોડે જો મારો દ્વારકા વાળો નો આવે તો બોલવાનું બંધ કરી દઉં યાર. ત્યારે મને યાદ આવે, એ કાળી અંધારી મેઘલી રાતે, જેદી વહમી વેળા થાય રે, જેદી વહમી વેળા થાય, બાગડદા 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 કરતો આવે, માનજો મારો દ્વારકા વાળો મારો ઠાકર આવ્યો છે. ત્યારે કીધું આ કડીમાં કાશીરામ, તેથી ઘોડલા લઈને ઘૂમતો આવે, એ તેથી ઘોડલા લઈને ઘૂમતો આવે, વળી માર્ગે મૂકી જાય રે, ઈ તો માર્ગે મૂકી જાય, ઠાકરિયા આજ વેટાણા, ઠાકરિયા આજ વેટાણા ટાણા. હા આજા ભાઈ, હા આજા ભાઈ, હા એ હા હા ભાઈ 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 ભાઈ, એ આ dayro, હા એ આ dayro, હા. આપણા બે બાપુ ભરવાડ સમાજના ગુરુ ગાદી જેને કહેવાય, એકવાર જોરદાર બે હાથે ઊંચી, બે હાથ ઊંચા કરી અને મારા ગળાના હમસે આયા ઘનશ્યામપુરી બાપુ અને રામ બાપુને જોરદાર તાળીઓથી વધાવી લ્યો. જય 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 દ્વારકાધીશ. એ બુડતા નાઈ બાવડા જાલે, આયા બહુ આનંદની વાત છે. આજાભાઈ, મેં કીધું એમ પાયાના પથ્થર બની અને આજાભાઈના વખાણ કરવા માટે નહીં, પણ મા ઉપર એટલો ભરોસો છે માણસને, એક મહિનો નહીં, બે મહિના નહીં, છ છ મહિના સુધી,
બાર બાર મહિના,
બાર બાર મહિના સુધી હેબતપુરના પાદરમાંથી નીકળી અને જગદંબાના ખોળામાં બેહીને આડી વાટના દીવા કર્યા છે. માં, આ અમારું કામ તું પૂરું પાડજે. એકવાર આખો ધ્રાંગિયા પરિવાર, આખો ધ્રાંગિયા પરિવાર એમનો ખૂબ ખૂબ આભાર અને સન્માન કરે છે. વધાવી લો જોરદાર તાળીઓથી આજાભાઈને. હા હેબતપુર, હા.